U T T National Ranking Table Tennis ચેમ્પિયનશિપમાં સિદ્ધાર્થ અને દેવાંશી અંડર તેરમાં ચેમ્પિયન બન્યા હતા. વડોદરાના સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલા પ્રથમ U T T National Ranking Table Tennis ચેમ્પિયનશિપનું સમાપન કર્ણાટકના એમ સિદ્ધાંત અને પશ્ચિમ બંગાળની દેવાંશી ચક્રવર્તી દ્વારા અંડર તેર સિંગલ્સનો ખિતાબ જીતીને થયો હતો. Battle of the left hands ફાઇનલમાં સિદ્ધાંતે પશ્ચિમ બંગાળના રાજદીપ બિસ્વાને ત્રણ જીરોથી હરાવી અંડર અગિયાર વિજેતા રહેલા રાજદીપને ડબલ ટાઇટલથી વંચિત રાખ્યો હતો. અંડર તેર ગર્લ્સ ફાઇનલમાં દેવાંશીએ પોતાના સાથી ખેલાડી તિતાશ ચેટર્જીને ત્રણ એકથી હરાવી ખિતાબ જીત્યો હતો. અંડર તેરમાં બોયઝ સિંગલ્સમાં સેમીફાઇનલમાં રાજદીપે દિલ્હીના હાર્દિક કુમાર સામે બે ગેમથી પાછળ હોવા છતાં સાત અગિયાર, છ અગિયાર, અગિયાર બે, અગિયાર આઠ અને અગિયાર નવથી જીત મેળવી ફાઇનલમાં સ્થાન મેળવ્યું હતું. જ્યારે સિદ્ધાંતે પશ્ચિમ બંગાળના જેમ મહાલાનાબિશને ત્રણ એકથી હરાવ્યો હતો. ક્વાર્ટર ફાઇનલમાં રાજદીપે ગુજરાતના દેવ ભટ્ટને ત્રણ બેથી, હાર્દિકે તમિલનાડુના એમ ઇન્યાનને ત્રણ એકથી, જે એ એમ આશ્વજીતને ત્રણ જીરોથી અને સિદ્ધાંતે આંધ્રપ્રદેશના તાલસીલા એસ માનવીતને ત્રણ એકથી હરાવ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ doctor Jayprakash Soni, municipal commissioner Arun Mahesh Babu, Gatishakti યુનિવર્સિટીના vice chancellor professor Manoj Chaudhary, deputy municipal commissioner Ganga Sindh, ટીટીએફઆઈના secretary general Kamlesh Mehta, એસબીઆઈના assistant general manager manager Rakesh Kumar Singh, organising chairperson Jayaben Thakkar અને ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી કલ્પેશ ઠક્કર હાજર રહ્યા હતા.
આજે નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ championship બે હજાર પચીસનું સમાપન થવાનું છે. કુલ મળીને પચીસોથી વધારે પાર્ટિસિપેન્ટ્સ આની અંદર ભાગ લીધો હતો અને છેલ્લું જે પ્રાઇઝ મની છે દસ લાખ રૂપિયા, જે વિનર છે એમને આ પ્રાઇઝ મની મળવાનું છે. ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપ અલગ અલગ સમયે થતી રહેતી હોય છે. આ વખતે વડોદરાને આનું સૌભાગ્ય મળ્યું છે, તો વડોદરાની ધરતી સૌભાગ્યશાળી છે. સૌ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમને આ ગેમમાં પાર્ટિસિપેટ કર્યું છે અને જે લોકો વિજેતા બન્યા છે એ લોકોને પણ હું અભિનંદન અભિનંદન આપું છું અને સૌને આ કાર્યક્રમ જે આયોજિત કર્યું છે ટેબલ ટેનિસ એસોસિએશન, એમના સૌ કાર્યકર્તાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
સૌ પ્રથમ તો આપ સૌ પ્રતિષ્ઠિત મીડિયાના માધ્યમથી વડોદરાના સર્વે નગરજનોને આ ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે વડોદરાની અંદર રમતગમત ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે, ત્યારે પચીસોથી વધારે જેટલા રજિસ્ટ્રેશન જ્યારે નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશિપમાં આવ્યા હોય, એ પણ ટેબલ ટેનિસ જેવા એક સારા એવા ખેલની અંદર, અને આમાં સમગ્ર દેશમાંથી ખેલૈયાઓએ ખૂબ સારા રમતગમતને ઉજવ્યું છે. તારીખ આઠથી પંદર ઓગસ્ટ સુધી અહીંયા સમગ્ર દેશમાંથી તમામ ખેલૈયાઓ આવ્યા અને એમનું વિવિધ મેડલ સેરેમનીઓ પણ થઈ. આપણા ગુજરાત રાજ્યના એમઓએસ સ્પોર્ટ્સ અને ગૃહ વિભાગ આદરણીય હર્ષ સંઘવીજી પણ આ મેડલ સેરેમનીમાં ઉપસ્થિત રહ્યા અને એમણે પણ આ રમતગમતના જે આ ઉજવણી હતી એમને બિરદાવી છે. હું સર્વે વિજેતાઓને, સર્વે ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આટલા સુંદર આયોજન બદલ ટીટીએફઆઈ, ટીટીએબી, યુટીટી અને સર્વે એમના જે સપોર્ટિંગ જે એજન્સીસ છે એ સર્વેને હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
આજે વડોદરા ખાતે અ, અ, જે Table Tennis Association of Gujarat, Table Tennis Association of Baroda અને નેશનલ ટેબલ ટેનિસ એસોસિએશન અ, દ્વારા અ, સ- અ, વડોદરા મહાનગરપાલિકા અને વીએસપીએફના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે અ, છેલ્લા બે અઠવાડિયાથી આ સ્પોર્ટ્સની ટેબલ ટેનિસની ટુર્નામેન્ટ રમી રહ્યા છે. અ, ગુજરાત લેવલનો આ કાર્યક્રમ છે અને નેશનલ લેવલમાં પણ અત્યારે નેક્સ્ટ લેવલમાં જઈ રહ્યા છે. એટલે માનનીય વડાપ્રધાનશ્રીનું અને માનનીય મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન હેઠળ જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ખેલો ભારત અને ખેલો ઇન્ડિયાની કેમ્પેન ચાલી રહ્યા છે, એની અંતર્ગત તમામ સ્પોર્ટ્સને અમે અ, આગેવાની આપી રહ્યા છે. ટૂંક સમય પહેલાં અહીંયા બાસ્કેટબોલ અને બેડમિન્ટનનું ટુર્નામેન્ટ્સ પણ કરવામાં આવ્યો હતો. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વડોદરા માટે એક અ, બહુ સારી અ, જગ્યા છે, ઇન્ડોર સ્ટેડિયમ છે, જેમાં મલ્ટિપલ મલ્ટિપલ ગેમ્સ માટે અરીના ઉપયોગી થાય છે. આવનારા દિવસોમાં સ્પોર્ટ્સને વધારે વધારે વેગ આપવા માટે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્પોર્ટ્સ કોમ્પિટિશન્સ પણ આગળ લઈ જવામાં આવશે. મને કહેવામાં આવ્યું કે more than twelve hundred participants હતા અને men's and game men's and women અને બોયઝ એન્ડ ગર્લ્સની ટુર્નામેન્ટ અહીંયા કરવામાં આવ્યો હતો. એટલે આવનારા દિવસોમાં ટેબલ ટેનિસમાં પણ ભારત દેશ ઇન્ટરનેશનલ લેવલમાં અત્યારે પરફોર્મ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ચાઇના, ઇન્ડોનેશિયા, સ્પેન આવા કન્ટ્રી સાથે અમે અત્યારે કોમ્પિટિશનમાં આગળ વધી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ પિંગ પોંગ જે કહેવાય એ બહુ સારી રીતે ઇન્ડિયા રોશન કરે અને વડોદરાથી પણ અ, આપણા ખેલાડીઓ સારી રીતે આ- આગળ વધી શકે એ બાબતનું અત્યારે આયોજન કરી રહ્યા છે. હું ટેબલ ટેનિસ એસોસિએશન તરફથી જે આયોજન કરવાના તમામ અ, અધિકારીઓ, પદાધિકારીઓ અને આયોજકોને અભિનંદન પણ પાઠવું છું અને તમામ બાળકોને અહીંયા પ્રાઇઝ વિનર્સ છે અને પાર્ટિસિપન્ટ્સ છે એમને પણ અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. Thank you, thank you.
Audio Jungle.